હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, હાલ તો એક હું વ્લોગ ઉતારવા આવી ગયો હતો એકલો એકલો. હાલ તો ચંદ્રપાલ હવે નહીં, હું એકલો એકલો વ્લોગ ઉતારવા આવ્યો હતો. હાલ તો બધા કબૂતર બેઠા છે વાયર પર, નડતો ડબ્બામાં બેઠા છે. એક બીજું બોલર આવ્યું છે. મિત્રો, થોડુંક વાંચવાનું એટલે વાંચી લઈએ, બાકી થોડુંક તડકે બેસીને વાંચીએ. મિત્રો, જો એક આ વાંચવાનું છે આખું, આયરું પાક કરવાનું આખું ને કાયરું આખું. અત્યારે ટેસ્ટ લેવાનું એટલે સાહેબ એ આટલું ને આખું, એટલે કે આટલું આખું ને આયરું આખું પત્તું બધું વાંચવાનું હોય. એટલે વાંચવાનું સ્ટાર્ટ કરું, ઘડીક વિડીયો બંધ કરી નાખું એટલે વોચ કરું. અને મારા અક્ષર કેવા આવે છે તમે કમેન્ટમાં કહેજો. તો પહેલાં સત્રના, બીજા સત્રના તો જો મસ્ત ના આવતા હતા અક્ષર, સારા સારા ગુજરાતી. આ તો પહેલાં બીજા સત્રનું છે. ગુજરાતીનું બધું વાંચી નાખ્યું છે અને સત્યપાલ આવી ગયું એટલે હવે હાલ ઘડીક ફરીએ. કબૂતર હાલ બધા બેઠા છે અંદર. જો અરે સાહેબ, તારા લો જાય ને પરીક્ષા
હા, નવોદયનું લખેલું હશે.
આવું હશે ઉપર, આવું એસએસસીનું આમ કરો અડપલી સેટ. મિત્રો, સત્યપાલને પરીક્ષા લો જવાનું છે શનિવારના, નહીં કેટલે શિવરી જવાનું છે. એટલે
આપણું
ચિત્ર બધું આવશે પૂરતું. પાંચમા ધોરણનું તો આવું જ આવે. આવડશે આવે
જો આમાં મને ખબર ચિયો આવે. પેલા આવું હતું.
તો તમે હોદનું હોદનું તાર શીખડા જ રહેવાનું હોય એટલે આવડે.
હા, જો છે, પેલા આવું હતું, પછી આવું આવ્યું, પછી આયરું ઉપર જતું રહ્યું આટલે. તો આયરું રહ્યું ને એ આટલે આવવું જોઈએ, આવું ને આવું આટલે આવતું.
ખબર છે એને.
જે આયરું જો એ મેં ઊંધું કર્યું, આયરું આવે, બી આવે.
શીખવાડી દીધું. બે. હા, તો આયરું ચાલે.
પછી જ આવે. જો આ છે વત્તા હતું, આ વત્તા જો હવે આટલે આવશે, એટલે કે આયરું સાચું જો વત્તા આ સેઠ.
હા, અને આયરું રહ્યું ને આટલે આવી આયરું જો હે ને.
આ તો હોલ્યું છે, તું ખાલી એકદમ જોશે ને એટલે પાઈ જાય.
હા, એકદમ તું સમજી લે ને તો બધું આવડી જાય.
કેટલા પત્તા? 16 પત્તા હે. 16 એટલે બે રે ને, બે એમને માલ છે તને ખાલી બધું એમને એમ કરવા માટે.
થોડો થોડો. હા, બે એમને મારે એમાં એક હશે ને ગોળ કરવાના હશે એમ.
આ રીતે પ્રેક્ટિસ કરવા માટે લઈ જાય.
અમે સાહેબે કીધું કે બે પત્તા નોખા રહી જવાના એમ.
હા, ઈ એમાં
ના રે, બે પત્તા નહીં લઈ જાય.
ના, રહી જવાનું કીધું છે કે દાખલા
એ આપણે દાખલા ગણવા
પણ હમણાં
ગણવા હોય તો.
માટે કે દાખલા આલ્યા
પણ અમે છે દાખલા આવશે છે આવ્યા હતા,
હા,
આલ્યા હોય
રહી જવાનું સાહેબે કીધું.
આલ્યા હે.
પણ દાખલા આટલેથી પૂછ, દાખલા આવશે પા.
આવા આ જો દાખલા
હા
જે કહેતો હતો આબાનો છે.
આલ્યા આટલા કંઈ ચાલુ થાય કેટલા 41થી.
મિત્રો, નિશાળથી ઘરે આવી ગયા. હા, થોડીક વાર થઈ ગઈ, 10 મિનિટ જેવી. બધા હથોડી રમેરા હાથ હોય. મિત્રો, દેવરાજ આવી ગયો હે. અત્યારે દેવરાજ સુવિચાર પેલું શું બોલે?
પ્રશ્ન કાગડી ફાટી ગયું પેલું.
ચા બોલે? કાકડી પાટી જઈ તો મારો મત છે, ગમે છે મારા મત છે.
ફોન કરી હું ભાઈ ગયો તો લગી શકે.
એ તો પહેલી ફેર બોલે એટલે થાય. આ મિત્રો પહેલી ફેર બોલી હતું દેવરાજ, હજી મેં નહીં બોલ્યો સુવિચાર.
અવાજ મોટો, અવાજ મોટો હતો.
હે, થોડોક મીડિયમ આવ્યો હતો એટલે માપનો.
હતો જ ખરે.
હા, તો ખરા વચ્ચે વચ્ચે પહોંચ્યો હશે, છેલ્લે સુધી નહીં પહોંચ્યો હોય, વચ્ચે બધા વચ્ચે બેઠા છે ને છેલ્લે બસોમાંથી, એટલે અહીંયા પહોંચ્યો હશે. બોલવામાં પણ થોડી ભૂલ થઈ જતી ને, એ તો પહેલી ફેર તો થાય હતી તમે. હજે મેં
હા ના, આમ ખોલતે ખોલતે સાઈડ
ફાટી ગયું. હું આટલે બેઠો, અરે આટલે નહીં, અમે એ પ્રાર્થના બેઠો, મારો મત છે તરત
યાર
ફાટી ગયું. પણ ના ચાલે, શું કામનું? અમે આટલે તો હે તો ખરા. મિત્રો, વિડીયો એડિટિંગ કરવાનો હતો પણ હવે ઉપડા જવાનું ઘડીક પોટકો સર ઉપડા જવાનું. ચલો મિત્રો, હવે જઈએ. સુરજ હાથમાં ગયો ખાવ. ચમ લાલ લાલ લાડ કે પડે.
ટમાટું ખાધું ઉડ્યું, આમ બધું પડી ઉડી ગયું.
અને હથેળી રમવા હથોડી
ખાતું લે તમે.
પણ હવે તો અંધારું થયું. મારે તો એડિટિંગ કરવાનું હોય, એડિટિંગ કરી લઈએ જલ્દી.
પાછી હાથ ઉઠી
સ્પેલિંગ ઉપર કા વીસીડી બોલીએ, વીસીડી.
એ બી
પાછી હાથ તોડી કાઢી.
પેલી 10 ને 8 ને.
મિત્રો, અગરબત્તી કરવા જવાનું હોય. ટાઈમ બધા થઈ ગયું હતું, રાતનું 6:30 જેવું થઈ ગયું છે. કારણ કે મિત્રો ટાઈમ પાસે વિડીયો એડિટિંગ મેં કર્યો ને હવે 6:30 મેલ્યો હોય એટલા માટે.
એટલા માટે જો ફોને ફાવ હેંગ મારતો તો મારો ફોન હે ને રહ્યો, કદાચ બીજો ફોન હોત તો ફાવત ખરા ને આ ફોન હોત તો ફાવત, પણ આ ફોનનો વીડિયો ઉતારતા નહીં અમે. માતાજી આવી ગયા. મિત્રો, હવે આ વ્લોગને હવે એન્ડ કરીએ. મિનિટ તો એટલી મને તો લાગે વધારે થઈ નહીં હોય, જેમ કે ટાઈમ એટલો મળ્યો નહીં મને કે હું થોડું વધારે શૂટિંગ કરી કરું, વ્લોગ બનાવી કરું. કારણ કે પછી એક તો જો મારે એડિટિંગ કરવાનું થાય, લખવાનું થાય, વાંચવાનું થાય. વહેલા વહેલા મેં શૂટિંગ કરવાનું આપણે નહોતું, એટલે મેં વોચ વોચ કર્યું છે, એટલે એ તો આવડી ગયું અમે. એટલે હવે અત્યારે ટેસ્ટ નહીં લીધો સાહેબે, એટલે કાલ લે, એટલે એના માટે તૈયારી પાછું કરી દઉં, વાંચી લઉં બધું. હવે વ્લોગને હવે એન્ડ કરીએ. જો મિત્રો તમને આ વ્લોગ સારો લાગ્યો તો લાઈકને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યાર તક બાય.